નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
આજે આપણે જોઈશું sadguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુ, પ્રકરણ 1.4, શું મૃત્યુ આફત છે? લોકોને લાગે છે કે મૃત્યુ એક દુર્ઘટના છે. એવું નથી. લોકો જીવનનો અનુભવ કર્યા વિના તેમનું આખું જીવન પસાર કરી દે છે તે એક દુર્ઘટના છે. જો તમારું મૃત્યુ થાય તો હકીકતમાં તે કોઈ દુર્ઘટના નથી. તમારા જીવનમાં તમે જે પણ સમસ્યાઓ અનુભવતા હો તેનો તે અંત છે. પણ જો તમે જીવંત છો અને જીવનને તેની સંપૂર્ણતામાં નથી અનુભવી રહ્યા તો એ સાચી દુર્ઘટના છે. એક સંસ્કૃત શ્લોકમાં તેનું સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં કહેવાયું છે, જનનમ સુખદમ મરણમ કરુણમ. જનનમનો અર્થ છે જન્મ અથવા જીવન. તેમાં કહેવાયું છે કે જીવન એક સુખ અથવા તો આનંદ છે. તે એવું જ છે. જો તમે તમારા શરીર અને મનને યોગ્ય રીતે સંચાલિત કરતા શીખો તો તમારો જીવનનો અનુભવ પ્રસન્ન અને આનંદિત રહેશે. પણ મરણમ એટલે કે મૃત્યુ એ કરુણમ એટલે કે કરુણા છે. મૃત્યુ કરુણા છે કારણ કે તે તમને મુક્ત કરે છે. અત્યારે લોકોનો જીવનનો દ્રષ્ટિકોણ વિકૃત છે. તેઓ મરવા નથી માગતા. તેઓ સમજતા નથી કે જો તેઓને અમરત્વનો શ્રાપ મળે અથવા જો તમારી પાસેથી મૃત્યુ છીનવી લેવામાં આવે તો તે તમારા માટે સૌથી ભયાનક બાબત હશે. તમારું જીવન ગમે તેટલું સુંદર બની જાય, પણ જો યોગ્ય સમયે મૃત્યુ થાય તો તમે ખૂબ નસીબદાર છો. જો તે મોડું આવે અને જીવન પોતાને એક મર્યાદાથી વધારે આગળ ખેંચે તો તે સૌથી ખરાબ પ્રકારની પીડા બની જશે. ત્યારે તમને અનુભવ થશે કે જો મૃત્યુ આવે તો તે મોટી રાહત હશે. જીવન ચલાવવા માટે થોડા તણાવની જરૂર પડે છે, પરંતુ મૃત્યુમાં રાહત છે. હકીકતમાં મૃત્યુ સૌથી મોટી રાહત છે. જોકે જો તમે જીવતા હોવ ત્યારે પણ તમે મૃત્યુની રાહતને જાણી લો તો જીવન એક ખૂબ જ સહજ પ્રક્રિયા બની જાય છે. જો આપણે જીવન અને મૃત્યુને તમારા અનુભવના આધારે એક ઘટના તરીકે જોઈએ તો તમે શ્વાસ અંદર લો તે જીવન છે અને તમારો ઉચ્છ્વાસ મૃત્યુ છે. તમે આ પ્રયોગ કરી શકો. એક ઊંડો શ્વાસ લો અને જુઓ કે ત્યારે તમારું શરીર અને મન કેવી સ્થિતિમાં છે. હવે ઊંડો શ્વાસ છોડો અને જુઓ કે તમારું શરીર અને મન કઈ સ્થિતિમાં છે. સૌથી વધારે રાહત શેમાં લાગે છે? હકીકતમાં જ્યારે પણ તમારામાં તણાવ પેદા થાય છે ત્યારે શરીરની પ્રાકૃતિક પ્રણાલી શ્વાસ છોડવા માગે છે. તેને જ તમે નિસાસો કહો છો. તેનાથી તમને થોડી રાહત થાય છે. જીવન માટે થોડું તણાવ જરૂરી છે, નહીંતર તમે તેને ચાલુ ન રાખી શકો. મૃત્યુ પૂરેપૂરી રાહત છે. જો તમારા મને મૃત્યુને એક દુષ્ટ વસ્તુ તરીકે નકાર્યું ન હોત તો આ વસ્તુ સ્વાભાવિક હોત.
જો તમારી સંસ્કૃતિ અને પરંપરાઓએ તમને એવું ન શીખવ્યું હોત કે મૃત્યુ એ કોઈ દુર્ઘટના છે જેને ટાળવી જોઈએ, તો હું ચોક્કસપણે કહું છું કે તમે સાવ અલગ રીતે જ શ્વાસ લેતા હોત. જો અત્યારે તમારી આસપાસના લોકોને તમે ધ્યાનથી જોશો તો 99% લોકોનો ઉચ્છ્વાસ ક્યારેય પૂરો હોતો નથી. તેમના મને મૃત્યુને તરછોડી દીધું છે, તેથી તેમનો ઉચ્છ્વાસ પૂરી રીતે નહીં થાય. તેઓ શ્વાસ લેશે પણ ઉચ્છ્વાસ પૂર્ણ થતો નથી. તેથી જ સિસ્ટમમાં ધીમે ધીમે એટલો તણાવ ઊભો થતો જાય છે કે તે ભાંગી પડવાના આરે પહોંચી રહી છે, માનસિક અને શારીરિક બંને રીતે. માનવ મનની સૌથી મોટી સમસ્યા એ છે કે તે મૃત્યુની વિરુદ્ધ છે. જે ક્ષણે તમે મૃત્યુને તરછોડો છો ત્યારે તમે જીવનને પણ તરછોડી દો છો. તમને લાગે છે કે જીવન યોગ્ય છે અને મૃત્યુ અયોગ્ય છે. એવું નથી. જીવન જે કંઈ છે તે મૃત્યુના હોવાથી જ છે. એક નદી હંમેશા બે કાંઠાની વચ્ચે વહે છે, પણ તમે જમણા કાંઠે ઊભા છો અને કહો છો કે મને ડાબો કાંઠો પસંદ નથી, તે અદૃશ્ય થઈ જવો જોઈએ.
જો ડાબો કાંઠો અદૃશ્ય થઈ જાય તો નદી પણ ગાયબ થઈ જશે અને જમણો કાંઠો પણ. જો જમણો કાંઠો હશે તો ડાબો કાંઠો પણ ત્યાં હોવો જ જોઈએ. શું અંધકાર વિના પ્રકાશ હોઈ શકે? આ બાબત એવી જ છે. જે મૃત્યુને સ્વીકારતો નથી તે જીવનને જરા પણ નહીં જાણી શકે. તમે અહીં બેઠા બેઠા વિચારો કે હું મરવા માગતો નથી, હું મરવા માગતો નથી, હું મરવા માગતો નથી, તો બનશે ખાલી એવું કે તમે જીવી નહીં શકો. આમેય તમે મરશો જ, પરંતુ મૃત્યુનો અસ્વીકાર કરીને મરો ત્યાં સુધી પણ તમે સારી રીતે જીવી નહીં શકો. જો તમે મૃત્યુથી ભયભીત છો તો તમે ખાલી જીવનને અવગણી દેશો, તમે મૃત્યુને અવગણી શકતા નથી. અત્યારે પણ અમુક સંસ્કૃતિઓમાં મૃત્યુને એક ઉજવણીની ઘટના તરીકે જોવામાં આવે છે, શોક મનાવવાની ઘટના તરીકે નહીં. આખરે તો કોઈ સ્થળેથી આ ગ્રહના વાતાવરણમાં તમે આવી પહોંચ્યા. અહીં તમે ગમે તેટલી મોટી જગ્યા મેળવો છતાં પણ તે એક નાની જેલ છે. પરંતુ મૃત્યુ એક અનંત સંભાવના છે. તેથી તેના પ્રત્યે જન્મ કરતાં ઘણો વધુ આનંદ અને ઘણો વધુ ઉત્સાહ હોવો જોઈએ. જે કોઈ આ સંભાવના વિશે જાગરૂક છે તેના માટે જીવન અને મૃત્યુ જેવી કોઈ બાબત હોતી જ નથી. જીવન એ મૃત્યુ છે અને મૃત્યુ એ જીવન છે, બંને અલગ નથી. હકીકતમાં મૃત્યુ એ જીવનનું એક ખૂબ જ પ્રચંડ સ્વરૂપ છે. જે લોકોએ તેમના જીવનમાં મોટા ખતરાની અમુક ક્ષણોનો અનુભવ કર્યો છે તેઓ આ બાબત સ્પષ્ટપણે જાણે છે. અહીં sadguru એક ઉદાહરણ આપે છે. એક વખત એવું બન્યું, અમેરિકાના ઇન્ડિયાનાના એક નાનકડા ગામના એક બારમાં બે ઘરડા માણસો ભેગા થયા. બંને અલગ ટેબલ પર ગુસ્સામાં બેઠા બેઠા ડ્રિંક પીતા હતા. એક જણે બીજા સામે જોયું અને તેના લમણા પર બર્થ માર્ક દેખાયું. તેથી તે પાસે ગયો અને પૂછ્યું, તું જોશુઆ છે? હા, પણ તું કોણ છે? મને ન ઓળખ્યો? હું માર્ક છું. આપણે યુદ્ધમાં સાથે હતા, તેણે કહ્યું. અરે હા! અને બંનેના ચહેરા અચાનક પ્રસન્ન થઈ ગયા.
તેઓ બંને બીજા વિશ્વયુદ્ધમાં સાથે હતા અને તે વાતને 50 વર્ષ પૂરા થઈ ગયા હતા. તો બંને એક ટેબલ પર બેસીને ડ્રિંક્સ અને ભોજન લેતા લેતા વાતો કરવા લાગ્યા. યુરોપમાં બીજા વિશ્વયુદ્ધના જોખમી ખાડાઓની અંદર તેમણે લડાઈનો 40 મિનિટ સુધી અનુભવ કર્યો હતો. 40 મિનિટની ભીષણ લડાઈ. તે 40 મિનિટ વિશે તેમણે 2 કલાકથી વધુ સમય માટે અલગ અલગ રીતે હોંશે હોંશે વાતો કરી. આ બધી વાતચીત પૂરી થઈ ત્યારે એક જણે બીજાને પૂછ્યું, ત્યારથી તું શું કરે છે? તેણે કહ્યું, ઓહ, હું તો ખાલી એક સેલ્સમેન છું. યુદ્ધની 40 મિનિટ વિશે તેઓ અત્યંત ઉત્સાહ સાથે 2 કલાક સુધી બોલતા રહ્યા, પરંતુ તે પછીનું 50 વર્ષનું જીવન હું બસ એક સેલ્સમેન છું તેમ કહેવામાં પૂરું થઈ ગયું. આવું જ થાય છે. ખતરાની ક્ષણો એવી ક્ષણો છે જેમાં તમે જીવન અને મૃત્યુનો અનુભવ એક સમયે એક સાથે કરી શકો છો. આ ક્ષણોમાં તમને અનુભવ થાય છે કે જીવન અને મૃત્યુ એક સમયે અહીં હાજર છે. તે બંને અલગ ચીજો નથી, બંને એકબીજાની અંદર છે. જીવન આ રીતે ગૂંથાયેલું છે. સર્જન અને સર્જક, જીવન અને મૃત્યુ બધું એકબીજાની અંદર સમાયેલું છે. તેને જોવા માટે ધ્યાન આપવું પડે, ઘણું વધારે ધ્યાન આપવું પડે. નહીંતર વ્યક્તિ માત્ર સપાટી પર જ જીવશે, અડધો અધૂરો. જો તમે જીવન અને મૃત્યુને એક જ સમયે ન જાણો તો તમે માત્ર જીવનના એક અડધા ભાગને જ જાણશો. અડધું જીવંત હોવું હંમેશા પીડાદાયક હોય છે. જો તમે એક સંપૂર્ણ જીવન જીવવા માગતા હો તો તમારી નશ્વર પ્રકૃતિ વિશે દરરોજ સભાન રહેવું જોઈએ. માત્ર ત્યારે જ નહીં જ્યારે તમે એક ખાસ ઉંમર વટાવી ચૂક્યા હોવ. દરરોજ તમે એ હકીકત પ્રત્યે જાગરૂક હોવા જોઈએ કે તમે નશ્વર છો. એવું નથી કે હું આજે મરવા માગું છું, પરંતુ જો આજે મૃત્યુ આવે તો મને કોઈ વાંધો નથી. હું મારી જાતને સુરક્ષિત રાખવાના, પોષિત કરવાના, સાર સંભાળ રાખવાના દરેક પ્રયત્નો કરીશ, પરંતુ જો આજે મારે મરવાનું થાય તો મને કોઈ વાંધો નથી. ત્યારે જ હું બહાર નીકળીને જીવી શકું છું, નહીંતર હું જીવી ન શકું. અસ્તુ. તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. જો તમને આ ગમ્યું હોય અને તમે તમારા અન્ય સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રો કે જેઓ સારું સાહિત્ય માણવામાં રસ ધરાવે છે પરંતુ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર તેઓ નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ વિડીયો ચેનલ તમારા માટે જ છે. આ ચેનલને એવા લોકો સાથે વધારેમાં વધારે શેર કરો જેથી એ લોકો વાંચીને નહીં તો સાંભળીને પણ સારા સાહિત્યને માણી શકે. અને હા, આ પુસ્તક પૂરું સાંભળવા માટે જોડાયેલા રહો ઓડિયો ગુજબુક સાથે. ધન્યવાદ.